નમસ્કાર દર્શક મિત્રો, Madhya Gujaratno Awaz news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ટ્રેનની અડફેટે ત્રણ દીપડાના મોત. ધોરાજી સુપડી પાસે રેલવે ટ્રેકના પાટા પર એક દીપડો અને બે બચ્ચા ટ્રેન નીચે કપાયા. ધોરાજી સુપેડી વચ્ચે રેલવે ટ્રેક પર દીપડા સાથે બે બચ્ચા ટ્રેનની અડફેટે આવ્યા. રેલવે વિભાગ દ્વારા ફોરેસ્ટને જાણ કરતા ફોરેસ્ટ વિભાગ ઘટના સ્થળે. ફોરેસ્ટ વિભાગ દ્વારા દીપડાને તેના બે બચ્ચા કપાતા પીએમ અર્થે લઈ જવામાં આવ્યા. ફોરેસ્ટ વિભાગ દ્વારા દીપડો અને બચ્ચા ટ્રેક પર કેવી રીતે આવ્યા તે અંગે તપાસ હાથ ધરી. રિપોર્ટર નયનભાઈ રાવરાની, Madhya Gujaratno Awaz news, Dhoraji.
વિગત, શું ઘટના બની?
Niharika Pandya, range forest officer, Dhoraji. આજે સાંજના સમયે એક ફિમેલ લેપર્ડ અને બે કબનો રેલવે ટ્રેકની વચ્ચે એક્સિડન્ટ થવાથી મૃત્યુ થયેલ, જે ઘટનાની જાણ થતાં અમે ટીમ સાથે અહીંયા ધોરાજી ભાદર બ્રિજ ઉપર તપાસ કરવા આવેલ છે.
બેન, અકસ્માત પાછળનું કોઈ કારણ જાણવા મળ્યું છે ખરું?
અકસ્માત પાછળનું કારણ એવું જ જોવા મળી રહ્યું છે કે ભાદરનો બ્રિજ છે અને ત્યાં વચ્ચે આજુબાજુ વન્ય પ્રાણી આવી જવાથી ટ્રેનની અડફેટે આવી ગયેલ છે અને વન્ય પ્રાણીને હટવા માટે કોઈ જગ્યા ન હોવાથી પ્રાથમિક દ્રષ્ટિએ અકસ્માતમાં મૃત્યુ જાણવા મળે છે.
બેન, અત્યારે શું મૃતદેહને ક્યાં મોકલ્યા છે?
મૃતદેહને અત્યારે હવે પીએમ કરવામાં આવશે અને ત્યારબાદ આગળની પ્રોસિજર થશે.